ચીફ જસ્ટિસ ગવઈ સાહેબ ઉપર એક ADVOCATE RAKESH KISHORE એ એનું ચપ્પલ જૂતું ફેંકવાની કોશિશ કરી ગયા છે. બાબરિયાજી, આ જે આ બધી સમસ્યાઓ છે, જાતિવાદ, વર્ણ વ્યવસ્થા, ધર્મના કારણે ભેદભાવ, તો જે લોકો શોષિત છે, ઓબીસી સમાજ, એસસી, એસટી, કોઈક વધારે શોષિત છે, કોઈક ઓછું શોષિત છે, પણ ત્રણેય જે ઓબીસી, એસસી, એસટી બ્રાહ્મણવાદથી શોષિત તો છે, પીડિત તો છે, એ તો હકીકત છે. તો જે આ પીડિત શોષિતો છે એની 85% જેવી વસ્તી છે, અને છતાં ભારતમાં લોકશાહી વ્યવસ્થા હોવા છતાં એ લોકો બ્રાહ્મણવાદીઓને શાસન આપી દે છે હાથમાં, અને પછી આવું સહન કરવાનો વારો આવે છે. તો એમાં સરકારની તો માનો કે એ બ્રાહ્મણવાદીઓની તો માનસિકતા એ છે અને એનું આચરણ પણ એ આપણે જોઈ લીધું છે. તો હવે જવાબદાર તો આપણે ઓબીસી, એસસી, એસટી પણ ગણાય કે નહીં, કે આપણી પાસે મત વધારે છે છતાં આપણે શાસક બનવાને બદલે આપણે એ લોકોને શાસક બનાવી છે. અને આવું આપણા એક દલિત જસ્ટિસ છે ગવઈ સાહેબ, એ બીજી વખત સુપ્રીમ કોર્ટના ઇતિહાસમાં કોઈ દલિત કે ચીફ જસ્ટિસ બન્યા છે, તો હવે એનું અપમાન એ લોકો કરવા તૈયાર થઈ જાય છે, વિચાર કરજો. તો એ વિષય ઉપર આપનું શું કહેવાનું છે, કે.બી.બાબરિયા?
જીવનભાઈ, જે જસ્ટિસ BR Gavai સાહેબ ઉપર જે એક જૂતા ફેંકીને જે અપમાન કરવામાં આવ્યું છે, એક અપમાન જે છે એ એમની જે છે એક જાતિવાદી જે માનસિકતા જે છે એમનો એ એક પ્રદર્શન છે. અને તેઓ આજે પણ એ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ બને, રાષ્ટ્રપતિ બને કે વડાપ્રધાન બને, તો એમનું પણ જે છે એ લોકો જે છે એ અપમાન કરી રહ્યા છે. અને જે સાહેબે વાત કરી, દેસાઈ સાહેબે, કે એમને જે છે એ આ રાજ તરફથી જે છે એ આખું એમને પીઠબળ મળે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી જે છે એ આખી જે ઊંચ નીચની જે વ્યવસ્થા જે ચાલી રહી છે એની પોષક છે, એની સમર્થક છે. અને એવું પણ કહી શકીએ કે એના ઈશારે જ જે છે એ આ કામ આખા જે છે એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થઈ રહ્યા છે, જે આપણે છેલ્લા 10-11 વર્ષથી જોઈ રહ્યા છીએ. જે વધારેમાં વધારે એટલા માટે થઈ રહ્યા છીએ કારણ કે આ જાતિવાદી જે માનસિકતા વાળા લોકો જે છે એ અત્યારે દેશ પર શાસન કરી રહ્યા છે. તેઓ જે છે એ ફક્ત અનુસૂચિત જાતિના લોકોનું જ અપમાન કરે છે એવું નથી. તે લોકો જે છે એ હું તમને કહું, આહિર સમાજમાંથી જે છે, આહિર સમાજમાંથી કોઈ કથા કરે તો એમનું પણ અપમાન કરે છે. કોઈ પાટીદાર કથા કરવા બેન બેઠી હોય તો એમનું પણ જે એ લોકો અપમાન કરે છે. એવી રીતે એ તમામ સમાજનું જે છે તે એમની જે જાતિવાદી માનસિકતા જે છે એનો પરિચય તે સમયે સમયે આપતા જ રહે છે. અને તમે જે વાત કરી કે ભાઈ આપણા મત જાજા છે.
તમે જે વાત કરી કે ભાઈ ઓબીસી એસસી એસટી જે છે એમનું જે આ લોકો જે અપમાન કરે છે, તો શા માટે આપણા લોકો જે છે એ એમની પાર્ટીઓમાં જઈ અને રાજનીતિ કરે છે? કેમ કે જે છે એ આપણા લોકોની માનસિકતા જે છે, એની બુદ્ધિ જે છે એ હજી બહુ સીમિત છે કે એ એવું સમજે છે કે ધારાસભ્ય બનવું, સંસદ સભ્ય બનવું એને જ રાજ કહેવાય છે. તેઓ જે છે એનામાં હજી એટલું સ્વાભિમાન નથી કે ભાઈ આજે રાજ જે છે એ રાજ એ લોકોનું છે જે તમને ટિકિટ આપે છે, અને ટિકિટ આપ્યા પછી એ તમારે એમની જે છે એમની ઈચ્છા મુજબ કઠપુતલીની જેમ તમારે નાચવાનું હોય છે, અને જો તમે ન નાચો તો તમને ફરીને ટિકિટ આપવામાં આવતી નથી. એ સમજ જે છે આપણા લોકોને નથી. એમને તો ધારાસભ્યની ટિકિટ મળી જાય એટલે એને એવું લાગે છે કે હું રાજા બની ગયો છું આ મારા તાલુકાનો, જિલ્લાનો, અને એની સાથે એકાદ બે કમાન્ડો આપી દે એટલે એને વધારે પડતી જે છે એ હવા ભરાઈ જાય છે કે ભાઈ હવે હું તો મારું જ આ રાજ છે. પણ એમને એ નથી ખબર કે એમની ઈચ્છાથી એ સવાલ નથી પૂછી શકતો વિધાનસભા કે લોકસભામાં. એમની વિરુદ્ધની જે છે એમના સમાજની વિરુદ્ધના કાયદાઓ બનતા હોય ત્યારે એ એને વિરોધ પણ નથી કરી શકતો. એવી રીતે એને ગુલામ થઈને ત્યાં એમની સાથે બેસવું પડે છે. એની વિરુદ્ધના કાયદાઓ બનતા હોય તો એને ચૂપચાપ ઊંચી આંગળી કરવી પડે છે. એની વિરુદ્ધમાં જે છે એ ગમે નિર્ણયો લેવાય તો ત્યારે પણ એને ચૂપચાપ બેઠવું પડે છે. એમના સમાજ માટે જે છે એ કોઈ આફત આવે ત્યારે પણ જે છે એ અવાજ ઉઠાવી શકતો નથી કે ભાઈ મારા હાઈકમાન્ડને મારે પૂછવું પડશે. હા, આ જે હાઈકમાન્ડ જે છે એ હાઈકમાન્ડના નામ પર જે છે એ એમને ગુલામ બનાવીને રાખેલા છે, પણ એમને ગુલામીનો અહેસાસ થતો નથી, કારણ કે એમની સાથે જે છે એ એકાદ બે કમાન્ડો હોય છે. એક પોલીસ સ્ટેશનમાં જાય તો પીએસઆઈ એમ જે છે એમને સલામ કરે એટલે એમને એમ લાગે છે કે આ મારું રાજ છે. પરંતુ એ નથી સમજતો કે આખે આ દેશની અંદર જે છે એ તમામ કાયદાઓ જે છે એ કિસાનો, મજદૂરો, ગરીબો, વંચિતોની વિરુદ્ધમાં એ આ ધનવાનો જે છે બનાવી રહ્યા છે. અને દેશમાં જે છે એ લોકશાહી એક અત્યારે નાટક બની ગયેલી છે. જે રીતે માન્યવર કાશીરામ સાહેબ કહેતા કે દેશ કે અંદર લોકશાહી નહીં હે, એ ધનવાન લોગ જો હે वो निर्धनों के वोट को खरीद के ये निर्धन लोगों पे રાજ કર રહે, તો એ ધનવાનો કા રાજ હે. તો જ્યારે આપણે આજે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી જે છે એ આ ધનવાનોનું રાજને જે છે ઉથલાવીને ફેંકી દેવા માટે જ મેદાનમાં આવેલી છે, હક અધિકારો માટે આવેલી છે. આ આંદોલન છે આખું, અને એ આંદોલન જે છે એ જ્યાં સુધી આ વ્યવસ્થાને આપણે નહીં બદલીએ ત્યાં સુધી આ આંદોલન ચાલુ જ રહેશે. અને એ જે છે એમના એજન્ડામાં એ લોકો જે છે એ બિલકુલ હજી પીછેહટ કરવા માંગતા નથી. એનું કારણ પણ જે છે એ આપણે જે છે એ એમની સામે જે સંઘર્ષની જે તૈયારી કરવી જોઈએ એ સંઘર્ષની તૈયારીઓ આપણે કરતા નથી અને નાની નાની ટોળીઓ બનાવી અને તાલુકામાં અને ગામડાઓમાં જે છે એ એમની સાથે આપણે દેખાવો એમની સામે કરતા રહીએ છીએ, સરકારની સામે દેખાવો કરતા રહીએ છીએ, જેની અસર જે છે એ બિલકુલ થતી નથી. પરંતુ જો સામૂહિક રીતે જો એક શક્તિનું નિર્માણ થઈ અને એમની સામે જો એમને પડકારવામાં આવે તો એમની સંખ્યા ઝાઝી નથી. તો આજે એમને જે છે એ લોકો જે કરી રહ્યા છે એમને એ પણ ખબર, એ લોકોને પણ હું તો એ કહું છું કે એમને અત્યારે લોકસભા કે ધારાસભામાં એ લોકો બહુમતીમાં હોઈ શકે, કેમ કે આપણા લોકો એમની સાથે છે, એમને ખરીદીને, એમને દબાવીને, દાદાગીરી કરીને, એમને બ્લેકમેલ કરીને એ ઊંચી આંગળી કરાવી અને એની બહુમતી એ લોકો ત્યાં વિધાનસભા કે લોકસભામાં એ લોકો સાબિત કરી શકતા હોય છે. કેમ કે એમની પાસે ધન છે, એમની પાસે સત્તા છે, એમની પાસે ઈડી છે, ઇન્કમ ટેક્સ છે, સીબીઆઈ છે, આઈબી છે, એની પાસે જે છે આખી ફોજ છે. એટલે એનો ઉપયોગ કરીને એ આ જેની જે છે એ શ્યામનામ દંડ ભેદની બધી નીતિઓ અખત્યાર કરી અને એની બહુમતી સાબિત કરતા હોય છે. પરંતુ એમણે એ નહીં ભૂલવું જોઈએ કે પબ્લિક જે છે ત્યાં એમની બહુમતી નથી, લોકોની વચ્ચે એમની બહુમતી નથી. તો જ્યારે પણ જે તમે જે કરી રહ્યા છો એનો જે છે રોષ જે છે એ પબ્લિકમાં ધીરે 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 વધી રહ્યો છે. તો એમણે એ વિચારવાનું છે કે અમે જે કરી રહ્યા છીએ એનો રોષ પબ્લિકની અંદર વધી રહ્યો છે અને જે દિવસે પબ્લિકની અંદર જે રોષ વધી અને એનો જ્યારે વિસ્ફોટ થશે ત્યારે એમની શું દશા થશે, ત્યારે એમને કોઈ નહીં બચાવી શકે. આજે તમે રાજ્યસભા કે લોકસભા કે વિધાનસભામાં તો ધારાસભ્યોને તમે એક કઠપુતળી બનાવીને કે ગુલામ બનાવીને, પૈસા આપીને, ધાક ધમકીથી બ્લેકમેલ કરીને, ઊંચી આંગળી કરીને તમે ત્યાં તમારી બહુમતી તો સાબિત કરી શકો છો, પરંતુ એ પબ્લિક જોઈ રહી છે, એના સમાજના લોકો પણ જોઈ રહ્યા છે, દેશની પૂરી જનતા જોઈ રહી છે. તો તમારી આ જે હરકત જે છે એ તમારી હરકતના હિસાબે લોકોના જનમાનસની અંદર જે છે એ તમારા વિરુદ્ધમાં જે છે એ એક આખો વિદ્રોહ ભરાઈ રહ્યો છે. તો એમણે વિચારવું જોઈએ કે ભાઈ આ બધું કરવાથી જે છે જ્યારે આ પબ્લિકની અંદર વિદ્રોહ ફાટી નીકળશે તો શું કરશું? તો એમણે આ વિચારવાનો, હું એમ કહું છું કે એમના માટે પણ આ ચિંતન કરવાનો એક વિષય છે કે દેશની અંદર જો આ દેશને તમારે ગૃહ યુદ્ધમાં ન લઈ જવું હોય અને આ દેશની અંદર ભાઈચારો નિર્માણ કરવો હોય, રાષ્ટ્રીય એકતા જે છે અખંડિત રાખવી હોય, તો તમારી આવી જાતિવાદી માનસિકતા તમારે છોડી દેવી પડે અને તમારે જે છે તમામ સમાજને ન્યાય મળે એવી વ્યવસ્થાનું નિર્માણ કરવું જોઈએ. તમે તો અંગ્રેજો કરતા પણ જે છે એ વધારે હરામીગીરી કરી અને આ દેશને લૂંટી રહ્યા છો, આ દેશની જનતાનું અપમાન કરી રહ્યા છો. એક રાષ્ટ્રપતિ ઉપર, એક જે ચીફ જસ્ટિસ ઉપર તમે જોડા જે જૂતા મારી રહ્યા છે, જૂતા, એનું તમે સમર્થન કરી રહ્યા છો. નથી વડાપ્રધાન એના વિશે ટિપ્પણી કરતા, કે નથી હું તમને કહું કે ગૃહમંત્રી એના વિશે ટિપ્પણી કરતા, કે નથી ભારતીય જનતા પાર્ટી એના વિશે. જ્યારે એ લોકો ટિપ્પણી નથી કરતા ત્યારે એ દેખાઈ આવે છે કે આખી એમની સાજિશ હોય અને સાજિશના ભાગરૂપે જ જે છે એ આ મોહરો તૈયાર કર્યો હોય અને મોહરો જે છે એ એમની સાજિશ મુજબ જે છે એ એની યોજનાને અંજામ આપતો હોય એવું સ્પષ્ટપણે જે છે એ ચીમનભાઈ દેખાઈ આવે છે, જે આ દેશ માટે સારું નથી. બરોબર? તો હું એટલી જ અપીલ કરીશ, શાસકોને પણ અપીલ કરીશ કે તમારી આ માનસિકતા છોડો અને દેશમાં ભાઈચારો બની રહે એ માટે કામ કરો. જય ભારત, જય સંવિધાન.
મિત્રો, બંને મહેમાનોનો સંદેશ એવું જ છે કે ભાઈ એસસી એસટી ઓબીસી મિત્રો તમે જાગો અને દેશની શાસન વ્યવસ્થા તમારા હાથમાં લ્યો. જ્યાં સુધી શાસન વ્યવસ્થા તમારા હાથમાં નહીં લ્યો ત્યાં સુધી આવા અન્યાય અત્યાચાર સહન કરવા પડશે. બાબા સાહેબે કીધું હતું ને કે political power is master key, તો આપણે એ માસ્ટર કી છે એને સોંપીને પછી આવી આપણે સહન કરવા પડે છે.